આવ્યા છે. તેમના મનામણા કરવામાં આવી રહ્યા છે. તો રાજીનામા પર જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાડિયાનું નિવેદન સામે આવ્યું છે. મીડિયાના માધ્યમથી મને રાજીનામાની ખબર પડી તેવું કહેવામાં આવ્યું છે. તો કેતન ઇનામદારને સમજાવવા મોકલ્યા છે તેવી પણ પ્રતિક્રિયા સામે આવી છે. પ્રભારી રાજેશ પાઠક કેતન ઇનામદારને મનાવવા પહોંચ્યા છે. તો ધારાસભ્ય કેતન ઇનામદાર મોદી સાહેબને વરેલા છે. કુલદીપસિંહ રાઉલજી ભાજપમાં જોડાતા ડભોઈમાં જવાબદારી આપવામાં આવી છે. તો કેતન ઇનામદારને મનાવવામાં અમે સફળ રહીશું તેવું પણ કહેવામાં આવ્યું છે.
અમારા સિનિયર આગેવાન છે, પ્રથમ ત્રીજી ટર્મ એમની ધારાસભ્ય તરીકે છે ભારતીય જનતા પાર્ટીમાં અને ખૂબ એવું નામ એમનું સાવલીમાં લોકનાયક તરીકે છે, ત્યારે પાર્ટીની એમની ચિંતા કરે છે અને આજે અમારા પ્રદેશના પ્રભારી અમારા પાર્ટીના રાજેશભાઈ પાઠક ત્યાં પહોંચ્યા છે. અમારો એક સંગઠનના હોદ્દેદાર તરીકે એક મારી તબિયત આજે નાદુરસ્ત હોવાના કારણે હું ગયો નથી અને તરત જ સવારમાં ખબર પડતાની સાથે જ અમારા પ્રભારીશ્રીને મેં ત્યાં મોકલી આપ્યા છે અને એનો સુખદ અંત આવશે.